છેલ્લા આઠ મહિનાથી કરેલા વિકાસના કામોના કુલ રૂપિયા ચૌદ લાખ વીસ હજારના બિલની બાકી હોવા છતાં ચૂકવણી ન થતાં તેમણે આત્મવિલોપનની ચીમકી પણ આપી છે અને તેઓ વિવિધ હોદ્દા પણ ધરાવે છે મૈલેષ મોદી છેલ્લા પંદર વર્ષથી આમોદ નગરપાલિકાના કોન્ટ્રાક્ટરનું કામ કરે છે આમોદ શહેર અને જિલ્લામાં ભાજપના જ્યારે પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે અનેક હોદ્દાઓ પણ ભોગવી ચૂક્યા છે એકત્રીસ દસ બે હજાર ત્રેવીસથી એકત્રીસ દસ બે હજાર ચોવીસ દરમિયાન કરેલા આમોદ નગરપાલિકાના સ્વભંડોળના વિકાસના કામોની કિંમત તેર લાખ દસ હજાર છે જેમાંથી બાર લાખ સાહીઠ હજાર આજે પણ બાકી છે તેમાં બીજા સ્વભંડોળના રૂપિયા મેળવી કુલ ચૌદ લાખ વીસ હજારનું ચૂકવણું આઠ મહિનાથી થયું નથી જેને લઈ કોન્ટ્રાક્ટર મેદાનમાં ઉતર્યા છે અને નગરપાલિકા સામે ટકાવારીના આક્ષેપ કર્યા છે કોન્ટ્રાક્ટરે કરેલા આક્ષેપ મુદ્દે આમોદ નગરપાલિકાના પ્રમુખ જલપાબેન પટેલે પણ મીડિયા સમક્ષ કહ્યું હતું કે મૈલેશ મોદી દ્વારા લગાવવામાં આવેલા ભ્રષ્ટાચારના આક્ષેપો તદ્દન ખોટા છે તેમણે ક્યારેય ટકાવાળી માગી જ નથી અને પેમેન્ટ સ્વભંડોળના અભાવે બાકી છે કારણ કે નગરપાલિકાની વાર્ષિક આવક અને વેળા વસૂલાત ખૂબ ઓછી છે પગાર અને પીએફ ચૂકવવા પણ મુશ્કેલી પડી રહી છે સ્વભંડોળ આવશે તો કોન્ટ્રાક્ટરને પેમેન્ટ કરી દેવામાં આવશે તેમ નગરપાલિકાના પ્રમુખે પણ કહ્યું છે તો આમોદ નગરપાલિકાના ચીફ ઓફિસરે પણ કોન્ટ્રાક્ટરે કરેલા આક્ષેપોને નકાર્યા હતા અને કહ્યું હતું કે આવી કોઈ ટકાવારીની માંગણી છે જ નહીં અને તેઓએ જે જેસીબીની ખરીદી અંગે પોસ્ટ મૂકી છે જો તેઓ બત્રીસ ત્રીસ લાખમાં જેસીબી અમોને આપશે તો અમે લેવા તૈયાર છે તેમ કહી ચીફ ઓફિસરે પણ કોન્ટ્રાક્ટરના તમામ આક્ષેપો ફગાવ્યા હતા આમોદ નગરપાલિકા વિશે જે પોસ્ટ વાયરલ થયેલ છે એ બાબતમાં શ્રી મૈલેશ મોદી એવું લખેલું છે કે આમોદ નગરપાલિકાએ જેસીબી ખરીદેલ છે એની ઓનલાઈન કિંમત ત્રીસથી થી બત્રીસ લાખ છે

એ અમને મળે સૂચનાઓ ઉપરથી મળે સૂચનાઓ મુજબ લોકોની સુખાકારી માટે તાત્કાલિક એ રસ્તાઓને અમે પેલા અમે પુરાણ કરેલ હતું હવે અત્યારે સૂચના મળે છે કે એને પાકા પુરાણ કરવાના છે જે માટે અમારી પાસે કોઈ લોડિંગ ટેમ્પો ન હોવાથી અમારે જે ડોર ટુ ડોર કલેક્શન ના જે સાધન હતું એમાં જ અમે જ મજૂરો રોકીને અને ખાડા પુરાવી રહ્યા છે અમે હું જલપાબે નવીનભાઈ પટેલ નગરપાલિકા પ્રમુખ આમોદ સર હું સોશિયલ મીડિયાના માધ્યમથી મૈલેશભાઈ મોદી એક કોન્ટ્રાક્ટર તરીકે જે આક્ષેપો લગાવેલા છે કે ચીફ ઓફિસર શ્રી અને નગરપાલિકા પ્રમુખશ્રી દ્વારા એમની પાસે પૈસાની માંગ કરવામાં આવે છે ખરેખર સ્વભંડોળમાં પાલિકાની વાર્ષિક આવક અને જે કંઈ વેરા વસુલાત આવે છે એ ખૂબ ઓછી છે જેને કારણે અમને પગાર કરવામાં પણ તકલીફ પડે છે અને પીએફ ના નાણાં ચૂકવવામાં પણ તકલીફ પડે છે એટલે જો અમારી પાસે સ્વ જમા થશે તો અમે આગામી સમયમાં એમના બિલનું નું ચુકવણું કરીશું એમણે જે એક્સેપ્ટ કર્યા છે કે કટકી પ્રથા ચાલે છે અહીંયા આમુદ મને દરેક કોન્ટ્રાક્ટર એના આપવા પડે છે ફરજિયાત છે એની વિશે તમે શું કહેશો દરેક કોન્ટ્રાક્ટર કહેતો હોય તો બીજા કોઈ કોન્ટ્રાક્ટરને તો કોઈ તકલીફ નથી અને એવી કોઈ સિસ્ટમ છે એવું પણ અમારા ધ્યાનમાં નથી આવ્યું સારી વાત કહેવાય કે એક જાગૃત નાગરિક તરીકે મૈલેશભાઈએ આ વાતનું ધ્યાન દોર્યું હવે અમે દરેક કોન્ટ્રાક્ટરશ્રીનો પણ કોન્ટેક્ટ કરીશું કે શું આ વાતમાં તથ્ય છે મારું નામ મોદી મહિલેશ કુમાર જગજીવન દાસ છે હું વિશ્વ હિન્દુ પરિષદ આમોદ પ્રખંડ સેવા પ્રમુખ ભરૂચ જિલ્લા સહકન્વીનર મીડિયા સેલ ભરૂચ કારોબારી ભાજપ કારોબારી સદસ્ય આમોદ નગરપાલિકામાં હું મારા વોર્ડમાંથી ભાજપની ટિકિટ ઉપરથી ચૂંટાઈ છું અને આમુદ તાલુકા બક્ષીપંચ મોરચા ઉપરાંત માનીય છત્રસિંહ મોરી સાહેબ જ્યાં જ્યારે સભ્ય હતા ત્યારના ચૂંટણી સહસંયોજક હતો એનસી પ્રજાપતિ જ્યારે જિલ્લા પંચાયતની ચૂંટણી લડ્યા ત્યારે અને મનસુખભાઈ વસાવ્યા હતા ત્યારે પણ હું તેમના એજન્ટ તરીકે કામ કરેલું છે શું પરિસ્થિતિ તમારા આત્મગીલ ચિંતિ આપી એકત્રીસ દસ બે હજાર તેવીસથી એકત્રીસ દસ બે હજાર ચોવીસ સુધી મેં સો ભંડોળના એક વર્ષ માટેના વાર્ષિક ભાવ મંજૂર હેઠળના કામો કરેલા છે જે પૈકી મને એકવીસ પાંચ બે હજાર ચોવીસના ના રોજ માત્ર એકાવન હજાર રૂપિયા પેમેન્ટ ચૂકવ્યું છે હજુ તેના બાર પોઈન્ટ છે એ ઉપરાંત મારા અન્ય વિકાસના કામોના કુલ પાંચ લાખ રૂપિયા જેવી રકમ મારા આત્મવિલોપનની ધમકી બાદ આમુદ નગરપાલિકાએ આપી છે હજુ મારે બે લાખ રૂપિયા સોપનના અને બે લાખ રૂપિયા ગ્રાન્ટના અને બાર પોઈન્ટ લાખ મળી અંદાજે ચૌદ લાખ રૂપિયા જેવી રકમ લેવાની હજુ આજની તારીખે પણ નીકળે છે પટેલ નું કેવું છે હું એમના ઘરની નજીક જ રહું છું જો ખાનગી નિર્માણ જોવા માંગશે વિડીયો બતાવવા તૈયાર છું અને જો મારી પાસે વિડીયો ન હોય

આ પાંત્રીસ છત્રીસ લાખમાં જીસીબી જો લાવી આપતા હોય તો અમે એમનું જાહેરમાં તિલક મેદાનમાં પચાસ રૂપિયા પચાસ હજાર રૂપિયા આપીને સન્માન કરીશું તે બાબતે શું કહેશું હું લેવેદ ધંધો કરતો નથી બીજી વાત એવી છે કે આજે સામાન્ય માણસ કઈ પણ ખરીદી કરવી હોય તો ઓનલાઈન કિંમત એકવાર જુએ ત્યાર પછી માર્કેટમાંથી ખરીદી કરે એમણે ઓનલાઈન કિંમત જોઈને ખરીદી કરવી જોઈતી હતી અને આ મેં જે દર્શાવી છે તે ઓનલાઈન કિંમત છે અને હજુ કોટેશન મંગાવવાનું છે કોટેશન મંગાવે દૂધ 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 અને પાણીનું પાણી થઈ જશે

બધાક્ષીનો દાવો કરશો તો કોર્ટમાં પણ રજૂ કરવા તૈયાર છું મેં લેખિતમાં પણ આપેલું છે કે પોલીસ તપાસ દરમિયાન જયારે પણ માંગશે ત્યારે એ વિડીયો હું આપવા તૈયાર છું